આજે વલસાડ ગુંદલાવ રોડ પર જે ખૂબ વર્ષોની આપણી માંગણી છે, એ માંગણીને ધ્યાનમાં લઈને જે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે, આમ તો બેતાલીસ કરોડનો આ પુલ છે, પણ જે તે એજન્સી રોયલ ઇન્સ્પાયર એજન્સી દ્વારા કામ શરૂ કરવામાં આવનાર છે. એ પુલના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત જેમના દ્વારા અને જેમની મહેનત અને જેમના પ્રયત્નથી આજે પુલનું કામ મંજૂર થયું છે એવા ગુજરાત સરકારના આદરણીય કેબિનેટ મંત્રી, ઉર્જા, પેટ્રોલિયમ અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ. પુલની બધાને માહિતગાર છે, ખૂબ જૂનો અંગ્રેજના જમાનાનો આ પુલ છે. ઘણા વખતથી, કેમ કે સ્વાભાવિક છે આપણા વલસાડ જિલ્લામાં ખાસ કરીને.
આપણે લીલાપુરથી વલસાડને જોડતો બ્રિજ એંસી કરોડમાં મંજૂર થયો છે અને એ કામ જો થશે તો આ વિસ્તારની ટ્રાફિકની બધી સમસ્યા, ચોમાસા દરમિયાન જે પાણી ભરાઈ જાય છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. હવે આનું ખાતમુહૂર્ત કર્યા પછી જીગરભાઈ, અઢાર મહિનાની અંદર બ્રિજ પૂરો થવો જોઈએ. અઢાર મહિનાની ઉપર તો એક વખત ચાલશે નહીં, કારણ કે કામગીરી લોકોને ડાયવર્ઝન આપે પણ ચોમાસામાં તો તકલીફ થાય જ. એટલે મને ચોક્કસ ખાતરી છે કે ભરતભાઈ, આને દર મહિને મોનિટર કરીને મિટિંગ કરજો. વલસાડ જિલ્લામાં અને ખાસ કરીને વલસાડ તાલુકા વિધાનસભામાં જે કામો થયા છે એ અનેકવિધ કામો થયા છે અને છેલ્લા દસ વર્ષમાં જે રીતે મોદી સાહેબ આપણને કેન્દ્ર સરકારનો હિસાબ આપે છે દસ વર્ષમાં, તેમ આ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષમાં જોઈએ તો ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ સંપૂર્ણ રીતે પૂર્ણ થયા છે, એક પણ રસ્તો બાકી નથી. અને આપણા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની ક્વોલિટી બહુ સારી રહી છે. ફક્ત ને ફક્ત હાઈવે ઉપરના અને હાઈવેને જોડતા રસ્તાઓમાં જે તકલીફ છે એના માટે પણ કેન્દ્ર સરકારમાં નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરીને આ પ્રશ્ન પણ હવે પછી નહીં સર્જાય એ માટેના કેવા પગલાં લેવા જોઈએ એ માટેની પણ રજૂઆત કરાઈ છે. ફરીથી આ વિસ્તારના જે નાગરિકો છે, અમારા બધા જે ભાઈઓ હાજર છે, એ આ વિકાસની ગાથામાં કેવી રીતે જોડાઈ ગયા છે એ સાબિતી આપે છે કે આપણે હંમેશા વલસાડ જિલ્લો, સમગ્ર દક્ષિણ ગુજરાત એક વિકાસની જે આપણા મોદી સાહેબે પહેલ કરી છે અને ભૂપેન્દ્રભાઈ જેને આગળ ચડા ચલાવી રહ્યા છે, એમાં સૌ સાથે રહીને, અગ્રેસર રહીને આપણે કામ કરી રહ્યા છે. ત્યારે ફરીથી આપણે આપણા વિસ્તારનો ખેતીવાડીનો વિકાસ હોય કે શિક્ષણનો વિકાસ હોય કે લોકોની સુખાકારી હોય, આ બધામાં આપણે સૌ આગળ વધીએ. જે રીતે સિત્તેર વર્ષના નાગરિકોને જે આયુષ્યમાન કાર્ડ આ આવકની કોઈ પણ મર્યાદા વગર આપવાનું સરકારે જાહેર કર્યું છે, તે માટે આપણે બધા આપણા વડીલોને આયુષ્યમાન કાર્ડ અપાવીએ એવી સર્વે કાર્યકરોને વિનંતી કરું છું. ફરીથી આભાર. ભારત માતા કી જય.